તો આરોગ્ય વિભાગની સૌથી મોટી ભરતી જાહેર થઈ ગઈ છે. આરોગ્ય વિભાગમાં 2000 કરતા વધુ જગ્યાઓ પર થશે ભરતી. તબીબી અધિકારી વર્ગ 2ના 1506 જગ્યા પર ભરતી જાહેર થઈ છે. જનરલ સર્જન તજજ્ઞની 200 જગ્યાની ભરતી જાહેર થઈ છે. ફિઝિશિયન તજજ્ઞની 227 જગ્યા માટે ભરતી જાહેર થઈ છે. ગાયનેકોલોજિસ્ટની 273 જગ્યા પર થશે ભરતી. વીમા તબીબી અધિકારીની 147 જગ્યા માટે ભરતીની જાહેરાત થઈ છે. GPSCએ ભરતીની જાહેરાત કરી છે. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલ આરોગ્ય વિભાગની સૌથી મોટી ભરતી જાહેર થઈ છે. 2000 કરતા વધુ જગ્યાઓ પર થશે ભરતી. તબીબી અધિકારી વર્ગ 2ની 1506 જગ્યા પર ભરતી જાહેર થઈ છે. જનરલ સર્જન તજજ્ઞની 200 જગ્યાની ભરતી જાહેર થઈ છે, તો ફિઝિશિયન તજજ્ઞની 227 જગ્યા માટે ભરતી જાહેર થઈ છે.
વિભાગના 29 સંવર્ગની 2800 એટલે 2804 જેટલી જગ્યાઓ માટેની જાહેરાત આયોગની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે અને આવતીકાલે બપોરે 1 વાગ્યાથી અરજદારો, ઉમેદવારો એમાં અરજી કરી શકશે. આરોગ્ય વિભાગની આટલી મોટી સંખ્યામાં જે જગ્યાઓ બાકી હતી એ અંગે છેલ્લા કેટલાક સમયથી આરોગ્ય વિભાગ સાથે પરામર્શ ચાલી રહેલો અને અમે 2 દિવસ પહેલા એ પરામર્શ પૂર્ણ થયો અને એના અનુસંધાને આજે આ જગ્યાઓ ની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આયોગ માટે આ એક બહુ જ મહત્વનું કામ છે, કારણ કે આરોગ્યનો જે લોકોની આરોગ્યની જે જરૂરિયાત છે એ ડૉક્ટરોના અભાવે પરિપૂર્ણ ના થાય એ બહુ ગંભીર બાબત ગણાય. એને માટે આરોગ્ય વિભાગ પણ બહુ ચિંતિત હતું. એને ધ્યાનમાં રાખીને આયોગે એને પ્રાથમિકતા આપી અને આ તમામ જાહેરાતો એકસાથે 29 જાહેરાતો બહાર પાડવામાં આવી છે. એમાં 2808 જેટલી જગ્યાઓ છે અને એમાં એનેસ્થેટિસ્ટની 108, 106 જગ્યાઓ છે, જનરલ સર્જનની 200 જગ્યાઓ છે, ગાયનેકોલોજીસ્ટ સ્પેશિયલ સર્વિસની 273 જેટલી જગ્યાઓ છે, ફિઝિશિયન સ્પેશિયાલિસ્ટ સર્વિસની 227 જગ્યાઓ છે. એ સિવાય ઓર્થોપેડિક સર્જનની 35 જગ્યાઓ છે અને મેડિકલ ઓફિસરની 1506 જગ્યાઓ છે. ઇન્સ્યોરન્સ મેડિકલ ઓફિસરની 147 જગ્યાઓ છે. બીજી નાની મોટી જગ્યાઓ છે, ટ્યુટરની જગ્યાઓ છે અને પ્રોફેસરોની પણ જગ્યાઓ છે. એટલે જે આરોગ્યનું શિક્ષણ અને આરોગ્યની સેવાઓ જેને વિપરીત અસર ના થાય એ માટે થઈને આયોગે એને પ્રાથમિકતા આપી છે અને આવનારા સમયની અંદર એની પરીક્ષાઓ ઝડપથી થાય એ માટેનો પ્રયાસ કરીશું. હું મીડિયાના માધ્યમથી લોકોને વિનંતી કરવા માગું છું કે આયોગે ભૂતકાળમાં પણ આ જગ્યાઓ ભરવા માટે પ્રયત્ન કર્યો છે, પણ પૂરતા ઉમેદવારો મળતા ન હોવાના કારણે ઘણીવાર આ જગ્યાઓ ભરી શકાઈ નથી. એને ધ્યાનમાં રાખીને અમે આ જાહેરાતમાં એવી પણ જોગવાઈ કરી છે કે અત્યારે જે ઉમેદવારો એમના અભ્યાસના છેલ્લા વર્ષમાં હોય તે પણ અરજી કરી શકે છે અને ઇન્ટરવ્યૂ પહેલા એ લોકો પાસે એની ડિગ્રી હોવી જરૂરી છે.